રાજ્યના ખેડૂતોના હિતમાં ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે મહત્વનો ચુકાદો. વર્ષ બે હજાર સત્તર ને અઢારની જો વાત કરવામાં આવે તો એ દરમિયાન ખેડૂતોને જે નુકસાન પહોંચ્યું હતું અને એ સમયે સત્તર અઢારમાં ખરીફ પાકમાં નુકસાનના પાક વીમા મુદ્દે હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે. પંદર હજાર જેટલા ખેડૂતોને થયેલા નુકસાન બદલ પાક વીમાની રકમ મળશે. સરકારે નિમેલી કમિટીના રિપોર્ટ બાદ હાઈકોર્ટે એસબીઆઈ વીમા કંપનીને વીમાની રકમ ચૂકવવાનો આદેશ આપ્યો. લાયકાત ધરાવતા પંદર હજાર ખેડૂતોને વીમા કંપનીએ આઠ ટકા વ્યાજ સાથે સાત કરોડથી વધારાની રકમ ચૂકવવી પડશે. આ સાથે જ વીમા કંપનીના વાંધાઓનો અસ્વીકાર કરતા હાઈકોર્ટે કહ્યું, જો વીમા કંપનીને વાંધો હોય તો કાયદાકીય લડત આપી શકે છે. હાઈકોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે, વીમા કંપની અને સરકાર વચ્ચેના કરારથી ખેડૂતોને હાનિ ન થવી જોઈએ, ખેડૂતોને વળતર ચૂકવવું પડશે. હાઈકોર્ટના આ ચુકાદાથી વર્ષ બે હજાર સત્તર અઢારમાં સુરેન્દ્રનગર, મોરબી, પાટણ, બનાસકાંઠા જિલ્લામાં થયેલા નુકસાની બદલ વીમા કંપનીએ ખેડૂતોને વળતર ચૂકવવું પડશે.
આ કમિટીનું ગઠન થયા બાદ તારીખ અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક રિપોર્ટ સબમિટ કરવામાં આવેલો, જેની અંદર પંદર હજાર સુડતાલીસ જેટલા ખેડૂતોના બાકી નીકળતા સાત કરોડથી પણ વધારે રૂપિયા ચૂકવવા માટે આદેશ કરવામાં આવેલો. આજે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ વિવિધ પીઆઈએલ અને અન્ય એડવોકેટશ્રીઓ દ્વારા ખેડૂતો મારફતે દાખલ કરેલી પિટિશનોની સામૂહિક સુનાવણી દરમિયાન નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા એવો આદેશ કરવામાં આવ્યો છે કે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ જે રિપોર્ટ સબમિટ થયો અને જેમાં પંદર હજાર સુડતાલીસ જેટલા ખેડૂતોને નાણાં ચૂકવવાની વાત કરવામાં આવેલ છે, એ ખેડૂતોને એ ચૂકવણીના બાકી નીકળતા પૈસા અને બેંકના આઠ ટકા વ્યાજ દર સહિત એ ચૂકવણી કરવા માટે જણાવવામાં આવેલ છે. આ ઉપરાંત જે ખેડૂતો આ રિપોર્ટની અંદર બાકાત રહી ગયેલ છે એ ખેડૂતો પણ સક્ષમ સત્તાધિકારી સમક્ષ પોતાની રજૂઆત કરી અને પોતાની વાત પહોંચાડી શકશે.